સુરતમાં મહિધરપુર હરિપુર ભવાનીવાડ પટેલ હાઉસમાં એચઆર ગોવિંદ આંગણિયા પેઢીમાં મેનેજર મેહુલ બારોટે ભત્રીજા દિવ્યાંગ બારોટ તેમજ તેના બે મિત્રો સાથે મળીને આંગણિયા પેઢીમાંથી એક પોઈન્ટ ચાર કરોડની રકમ ઓહિયા કરી હતી. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ચિરાગ રેવા ભરવાડ મેર, રહેવાસી જિગ્નેશનગર સોસાયટી ગોદાડાની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર મહિધરપુરા હરિપુરા ભવાની વડ પટેલ હાઉસમાં એચઆર ગોવિંદ આંગણિયા પેઢીનો મેનેજર હજી ફરાર છે. હજી આ કેસમાં મેનેજર હિતેશ ઉર્ફે મેહુલ બાબુ બારોટ, તેનો ભત્રીજો દિવ્યાંગ કૌશિક બારોટ અને મેહુલ રણછોડ બાંબા ભાગતા ફરે છે. મહિધરપુરા ભવાની વડ પટેલ હાઉસમાં એચઆર ગોવિંદ આંગણિયા પેઢીમાં નવમી જૂને એક પોઈન્ટ ચાર કરોડની રકમ સીલ કરી હતી. દસમી જૂને તાળા માર્યા હતા. ભાગીદારે મેનેજર મેહુલ બારોટને કોલ કરી આ રકમ અમદાવાદ, રાજકોટ અને ત્યારબાદ દિલ્હી ખાતે મોકલવાની હોય, જેથી કયા ક્યાં કેટલી રકમ મોકલવાની હતી તે બાબતની માહિતી આપવાની વાત કરી હતી. ભાગીદારે બપોર પછી મેનેજરને કોલ કરતા તેણે રિસીવ કર્યો ન હતો અને ભાગીદાર બીજા દિવસે દસમી જૂને આંગડિયા પેઢી પર આવતા તાળા મારેલા હતા.